અને કેતુ સામ સામે સ્થાનમાં બેસે છે. એકસો એસી અંશના એક એવા બે ઉત્તર અને દક્ષિણ ભાગ માન્યા, એમાંથી ત્રીસ અંશનો એક ભાગ એવા બાર ભાગ કર્યા, એ દરેક રાશિ થઈ છે. આ રાશિ એ મુખ્ય સાત ગ્રહો છે, એમાં એક એક માસને સાત વડે ભાગીએ એટલે ચાર અઠવાડિયા થાય. સાતે ગ્રહના નામ ઉપરથી સાત દિવસનું નામકરણ છે અને સૂર્યોદય એનાથી બીજા સૂર્યોદય સુધીનો આપણો દિવસ ગણાય છે. આપણે કહીએ આપણો દિવસ છે ને એ સૂર્યોદયથી સૂર્યોદય ગણાય. પણ હવે અત્યારે એવું ચલણ થઈ ગયું છે કે રાતના બાર વાગે કે છે દિવસ બદલાય. એ ખરેખર આ કોમ્પ્યુટરની ગણતરી માટે છે, બાર વાગે તારીખ બદલાય પણ દિવસ નહીં. અને જો એ બીજા ધર્મમાં આવી રીતે રાતના બાર વાગે બધા પ્રસંગો ઉજવે, આપણે એને દેખા દેખીએ રાતના બાર વાગે જન્મદિવસ ઉજવે. રાતના જેવા બાર વાગે કેક મંગાવીને કેક કાપી. આ આંધળું અનુકરણ છે. આપણા શાસ્ત્રમાં એમ કીધું છે કે રાત્રે બાર વાગ્યા પછી ભોજન કરાય નહીં, ને આપણે કેક કાપીને એકબીજાને જમાડીએ. બહારના છે જો એ વિદેશીઓ છે એ આપણી સંસ્કૃતિને ગ્રહણ કરે છે, આપણું સારું ગ્રહણ કરે છે ને આપણે એનું ખરાબ ગ્રહણ કરીએ છીએ.
અંધારું થાશે ઉતરે જોતામાં દિવસો વયા જાય, એકવીસ હજાર છસો ને કાળ થાશે. વીજળીને ચમકારે મોતીડા પરોવા પાનબાઈ, અચાનક અંધારા થાશે. જાણ્યા જેવી વસ્તુ અજાણ છે પાનબાઈ, આ તો અધૂરિયાને સમજાય રે. જાણ્યા જેવી વસ્તુ છે પાનબાઈ, આ તો અધૂરિયાને નાસકે વાય રે. ભૂપત રસનો ખેલ છે અટપટો ને, એ તો આટી મેલે સમજાય રે. વીજળીને ચમકારે મોતીડા પરોવા પાનબાઈ, અચાનક અંધારા થાશે રે. સખી કહે સાંભળો રે પાનબાઈ, ત્યાં નહીં કેરો નહીં માયા કેરો જરીએ રે. વીજળીને ચમકારે મોતીડા પરોવા પાનબાઈ, અચાનક અંધારું થાશે રે, અચાનક અંધારું થાશે, અચાનક અંધારું થાશે. માત પિતા સુત બાંધવ દારા, કોઈ નવ આવે કામ, કોઈ નવ આવે. સૌ સંતોને પ્રણામ, સૌ સંતોને પ્રણામ. ભજી લે નારાયણનું નામ, ભજી લે નારાયણનું નામ, નારાયણનું નામ, ભજી લે નારાયણનું, નારાયણનું, નારાયણનું.
દુઃખ ભોગવવા પડત, પણ એમણે ભગવાનનું નામ લીધું તો એ બધા પાપ. બેસી અને ન્યાસ કરવા. ઓમ નમો નારાયણ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના જાપ કરી શરીરમાં ન્યાસ કરો. અને
તમને તમને સોહે તિલક બાળ, દૂધ પીવો ને નંદલાલ, તમારા ગળે વૈજયંતી માળ, દૂધ પીવો ને નંદલાલ, તમારે બંસી શોભે હાથ, દૂધ પીવો ને નંદલાલ, તમને બંસી સોહે નંદલાલ, તમારા પીતાંબર છે લાલ, દૂધ પીવો ને નંદલાલ. નંદલાલ, તમે છો નરસૈયાના નાથ, દૂધ પીવો ને નંદલાલ. તમને જોઈ છે યાર, દૂધ પીવો ને નંદલાલ. તમે છો ભક્તોના પ્રતિપાળ, દૂધ પીવો ને નંદલાલ. તમે છો નંદજીના લાલ, દૂધ પીવો ને નંદલાલ. તમે છો જશોદાના બાળ, દૂધ પીવો ને નંદલાલ.
તેમની સાથે પધારેલા આદરણીય શ્રી મુકુંદભાઈ પરસાણને પણ વિનંતી કરું છું, તમે પધારશે. અતુલભાઈ તેમને પણ સન્માનિત કરશે. આભાર શ્રી. આજના આપણા દુગ્ધાનુપાન.